માડી આજે બીજે રે નવલખ લોબડિયું ટોળે વળે જી. આગળ યોપે અન્નપૂર્ણા ને અંબા જોરાળી જગદંબા ને જાળી ઉજવે નોરતા, એ હોનલ ઉજવે નોરતાજી. હે માં, બીજે નોરતે આજે મઢડાને મંદિરે નવ લાખ લોબડી વાળી શક્તિઓ આવી છે અને જુગે જુગે શક્તિમાં પ્રધાન પદની વહેંચણી થાય છે. એ રીતે આ નવા યુગની સર્વસત્તાધીશ શક્તિ તે મા અન્નપૂર્ણા છે. બાળકનું નિસ્વાર્થપણે રક્ષણ કરનારી માતૃશક્તિએ બધી જોગમાયાઓની આગળ દેખાય છે. એકમથી દશેરા સુધી આઈ સોનબાઈ કેવી રીતે નોરતા ઉજવે છે તે અંગેના માતાજીના જીવન વ્યવહારને આવરી લેતું આખું રૂપક છે. કવિ કાગ, નવા નોરતા, કાગવાણી ભાગ સાત.